Junagadh civil હોસ્પિટલનો અણઘડ વહીવટ સામે આવ્યો છે. કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલી આઠ માળની સરકારી હોસ્પિટલમાં સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે. રેમ્પનો ઉપયોગ ન કરવાને લીધે હાલ રેમ્પ બગડી ગયો છે. એક માળથી બીજે માળ જવા માટે એમ્બ્યુલન્સને વળવા માટે પૂરતી જગ્યા નથી. દર્દીઓને યોગ્ય જવાબ ન મળતો હોવાનો પણ આરોપ થઈ રહ્યો છે. ગમે તેટલો દુખાવો હોય છતાં દર્દીઓને ઓપરેશન પછી દસ મિનિટમાં જ રજા આપી દેવાતા હોવાની પણ આરોપ થઈ રહ્યા છે. દવા બારી પર લાંબી લાઈનો હોવા છતાં દવા નથી તેમ કહી બહાર ધકેલી દેવામાં આવે છે. હોસ્પિટલમાં મોટા ભાગના શૌચાલય બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે, છતાં સિવિલ સુપરિન્ટેન્ડન્ટ સબ સલામતના દાવા કરી રહ્યું છે. ત્યારે કોંગ્રેસ આ હોસ્પિટલના અણઘડ વહીવટ સામે હવે મેદાનમાં આવશે અને કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિર ઓગણીસ તારીખે પૂરી થયા બાદ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
પ્રકાશભાઈને તાવ ને મગજની દવા ને બાટલો થયો, ઇન્જેક્શન ના માર્યા તો રજા આપી હતી. અને અને ભાજપની ઓફિસે ગયો તો ત્યાં કોઈ સાહેબે જવાબ ના આપ્યો. મેડમને ડૉક્ટર ધ્યાન દેતા નથી, દર્દીને ધમકાવે છે. તો સાહેબ, ગરીબ માણસ, ભાડે મકાન, પૈસા ના હોય તો અમે પૈસા હોય તો પ્રાઇવેટમાં ના જઈએ, પૈસા નથી, પૈસા ના હોય તો કેની પાસે જવું અમારે લેવા? તો હવે આ લોકો ધ્યાન દેતા નથી, ધમકાવે દર્દીને ને દવા આપતા નથી. કેશ બારી જાય તો કેશભાઈ દવા નથી આપતા, રીટા મારી છે બહારથી લેવા પ્રાઇવેટમાંથી.
મને ઓપરેશન કરાવ્યો અને દસ મિનિટમાં રજા દીધી. ના મને અહીંયા દવાખાનામાં રાખ્યું. હું આમ મેદાનમાં હોસ્પિટલ આગળ, સિવિલ હોસ્પિટલ આગળ અમે રહીએ છીએ અને મને રજા દીધી. મારા પાસે ગરીબ માણસ છું, મારા પાસે પૈસા નહીં. અમે સિવિલ પટ પટ પટમાં પડેલા છે.
આપ જોઈ શકો છો કે આજે એમ્બ્યુલન્સ ઇમરજન્સી કોઈ પેશન્ટ આવે, કોઈ હાર્ટ પેશન્ટ હોય અને એને ઇમરજન્સીમાં મિનિટોની ઘડીએ જ્યારે વોર્ડમાં આઈસીયુમાં પહોંચાડવાના હોય, લિફ્ટમાં પણ ક્યારેક સમય લાગે, એટલે લિફ્ટમાં પણ સમય ન બગાડે એટલે મુખ્ય માર્ગથી એન્ટર થઈ અને સીધે સીધી રેમ્પ દ્વારા સાત માળનો આ તમે જોઈ શકો છો રેમ્પ બનાવ્યો, પરંતુ આજે ગવર્મેન્ટ એકસો આઠ એમ્બ્યુલન્સ એનો ટર્ન નથી લાગતો. તો આ ટેકનિકલ બાબત શું? આ કોઈ અબુધ માણસોને તમે કામ સોંપ્યું હતું?
હોસ્પિટલની અંદર જે રેમ્પ છે એ કોઈ પણ ઇમરજન્સી સર્જાયેથી દર્દીઓને ઇમરજન્સી ઇવેક્યુએશન માટે બનાવવામાં આવેલ છે. આ ઉપરાંત અનિચ્છનીય કિસ્સામાં કોઈ પણ સમયે જ્યારે પાવર ફેલ્યોર થઈ શકે ત્યારે પણ દર્દીઓને શિફ્ટ કરવા માટે એ રેમ્પનો ઉપયોગ થઈ શકે તે માટે બનાવવામાં આવેલ છે.
તો સાહેબ, અત્યારે પાછું કામ શરૂ કર્યું છે સાહેબ, એમ્બ્યુલન્સ ઉપર ચડી શકે એમ નથી સાહેબ. આ બન્યું ત્યારે લાખો કે કરોડના ખર્ચે બન્યું છે સાહેબ, કેમ ઉપયોગ નથી થયો સાહેબ?
મેં કીધું એમ કે દર્દીઓને ઇમરજન્સીમાં ઇવેક્યુએશન માટે અને જ્યારે પણ કંઈ પાવર ફેલ્યોર થાય ત્યારે અથવા જ્યારે પણ કોઈ લિફ્ટને લગતો પ્રશ્ન સર્જાય ત્યારે જરૂરિયાત પડેથી ઉપયોગમાં લઈ શકાય.